હાલમાં ગુજરાત ગૌણ સેવા દ્વારા લેવાયેલ પરીક્ષામાં પુછાયેલ કરંટ અફેર્સના પ્રશ્ન જોઈશું, જે પ્રશ્ન આગળ જે exam લેવાની છે જુનિયર ઇન્સ્પેક્ટર, તેમાં આપણને ઉપયોગી નીવડશે. તો આ exam હમણાં લેબ ટેકનિશિયન બાયોલોજીની લેવામાં આવી હતી, તેના કરંટ અફેર્સના પ્રશ્ન છે. તો ચાલો જોઈએ. પ્રશ્ન એક, નીચેનામાંથી કયા જૂથને બે હજાર ચોવીસ નોબેલ શાંતિ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા? આન્સર છે નિહોન હિદાન્ક્યો. સેકન્ડ, ડિસેમ્બર બે હજાર ચોવીસમાં પ્રો કબડ્ડી લીગની અગિયારમી સિઝનમાં કઈ ટીમ વિજેતા બની હતી? આન્સર છે હરિયાણા સ્ટીલર્સ. ત્રીજો ક્વેશ્ચન છે, Sustainable Development Global India Index બે હજાર ત્રેવીસ ચોવીસમાં ભારતનો સંયુક્ત સ્કોર કેટલામો હતો? એકોતેરમો. ત્યારબાદ કઈ ટીમે ઇન્ડિયન સુપર લીગ આઈએસએલ બે હજાર ચોવીસ પચીસનો ખિતાબ જીત્યો? Mohun Bagan Super Giants. Then April બે હજાર પચીસમાં ઇફકો કલોલ ખાતે યોજાયેલ કાર્યક્રમમાં ગુજરાતમાંથી નીચેનામાંથી કયા કેન્દ્રીય મંત્રીએ ઇફકોના બીજ સંશોધન કેન્દ્રનો શિલાન્યાસ કર્યો હતો? આન્સર છે અમિત શાહ. ધેન વિશ્વ બેંક લેન્ડ કોન્ફરન્સ બે હજાર પચીસનું આયોજન ક્યાં કરવામાં આવ્યું હતું? Washington D C, U S A. Then March બે હજાર પચીસમાં ભારતીય સેના દ્વારા ત્રિસેવા કવાયત એક્સ પ્રચંડ પ્રહાર ક્યાં યોજાઈ હતી? આન્સર છે અરુણાચલ પ્રદેશ. ત્યારબાદ એપ્રિલ બે હજાર પચીસમાં કયા યુરોપિયન દેશે આંતરરાષ્ટ્રીય ફોજદાર અદાલત છોડવાનો નિર્ણય લીધો? આન્સર છે હંગેરી. ધેન જાન્યુઆરી બે હજાર પચીસમાં ચલો કુંભ ચલે તીર્થયાત્રાની શરૂઆત નિમિત્તે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કયા સ્થળેથી પ્રયાગરાજ જતી પ્રથમ બસને લીલી ઝંડી બતાવી હતી? આન્સર છે ગાંધીનગર. ત્યારબાદ લાસ્ટ ક્વેશ્ચન છે, આર્થિક સર્વેક્ષણ બે હજાર ચોવીસ પચીસ મુજબ ત્રીસ નવેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં ભારતની સ્થાપિત વીજળી ઉત્પાદન ક્ષમતા કેટલા ટકા બિન અશ્મિભૂત ઇંધણ સ્ત્રોતમાંથી આવશે? તો આન્સર છે છેતાલીસ પોઈન્ટ આઠ ટકા. જો તમારે કરંટ અફેર્સના આવા જ વીડિયો જોવા હોય તો લાઇક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. એન્ડ then હમણાં જ લેવાયેલી લેબ ટેકનિશિયન ફિઝિક્સમાં જે કરંટ અફેર્સના ક્વેશ્ચન પૂછાણા હતા તે જોઈતા હોય તો કોમેન્ટ કરો.